Narmada જિલ્લાના Ektanagar ના એડમિન બિલ્ડિંગ ખાતે કાઉન્ટર ટેરરિસ્ટ એટેક અંતર્ગત mockdrill યોજાઈ હતી. આ mockdrill દરમિયાન Ektanagar એડમિન બિલ્ડિંગમાં કેટલાક આતંકવાદીઓ ઘૂસ્યા હોવાનો સંદેશો સ્થાનિક પોલીસને મળતા સ્થાનિક પોલીસ દ્વારા એડમિન બિલ્ડિંગ ખાલી કરાવી તપાસ હાથ ધરવામાં આવી હતી. પરંતુ સંધ્યાકાળ થતાં આતંકવાદીઓએ બિલ્ડિંગ સહિત આજુબાજુની જગ્યાઓએ અંધારપટ કરી દેતા ઘોર અંધારું છવાયું હતું, ત્યારે પોલીસને કવાયત મુશ્કેલ બની હતી. પરંતુ પોલીસે એનએસજી કમાન્ડોની મદદ માંગતા અગિયાર જેટલા ડીવાયએસપી કક્ષાના જવાનો, સોળ સબ ઇન્સ્પેક્ટર કક્ષાના જવાનો અને એકસો સોળ કમાન્ડોએ મોડી રાત સુધી કવાયત હાથ ધરી બાજી સંભાળી હતી. આ ઓપરેશનમાં ચેતક કમાન્ડો, ડોગ સ્ક્વોડ અને સ્થાનિક પોલીસની પણ મદદ લેવામાં આવી હતી. આ સાથે જ Ektanagar ના એડમિન બિલ્ડિંગમાં આતંકવાદીઓ ઘૂસ્યા હોવાની વાતે પંથકમાં ભારે અફરાતફરી મચાવી હતી. અંતે mockdrill જાહેર થતાં લોકોએ રાહતનો અનુભવ કર્યો હતો. પરંતુ આ એક mockdrill હતી કે જ્યારે આતંકવાદી હુમલો થાય તો બચાવ કામગીરી કેવી રીતે કરી શકાય.
Ektanagar विस्तार के विविध प्रवासन स्थलों पर अगर टेररिस्ट स्ट्राइक हो जाए तो इससे कैसे निपटा जाए, इसलिए काउंटर टेररिस्ट mockdrill का आयोजन आज किया गया है, जिसमें राष्ट्रीय कक्षा की इमरजेंसी रिस्पांस टीम एन एस जी, राज्य कक्षा की टीम चेतक कमांडो और जिले कक्षा की हमारी जो अलग अलग टीम्स हैं उनके द्वारा ये mockdrill की जा रही है। जे इस mockdrill के अंतर्गत Ektanagar के एडमिनिस्ट्रेटिव बिल्डिंग को कवर किया गया है और इस बिल्डिंग में किस तरीके से टेररिस्ट वह सिक्योरिटी फोर्सेस की एंट्री की जा सकती है, न्यूट्रलाइज किया जा सकता है, वो इसकी खास बात रहेगी।